નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આંગડિયા પેઢીના કર્મચારી સાથે બનેલી લૂંટની ઘટનાનો આરોપી ઝડપાયો. સુરત ક્રાઈમ બ્રાન્ચ છે આરોપી અમિત શેટ્ટીની ધરપકડ કરી. ગુજરાત આંગડિયા પેઢીના કર્મચારીને છ લોકોએ રિવોલ્વર તેમજ ધારિયા બતાવી લૂંટી લીધો હતો. કર્મચારી પાસેથી કરોડો રૂપિયાના હીરાના પાર્સલની લૂંટ થઈ હતી. તેરા ગુનામાં ભાગતો ફરતો આરોપી બાતમીના આધારે ઝડપાયો. આરોપી સામે મુંબઈમાં અલગ અલગ લૂંટના છ ગુના નોંધાયા છે.